તો વાત કરીએ હવે સુરતની. સુરતના ઓલપાડ ગામે સિંચાઈ વિભાગની બેદરકારી સામે આવી. બરબોધન ગામ અને બરબોધન ગામની સબ માઇનોર કેનાલમાંથી સાફ સફાઈ જ નથી કરાતી. સાફ સફાઈના અભાવે કેનાલમાં આવતું પાણી ગામ સુધી નથી પહોંચતું. ફરિયાદ કરવા જતા સિંચાઈ વિભાગ માત્ર નિરીક્ષણ કરીને સંતોષ માની લે છે. ખેડૂતો પોતાના ખર્ચે કેનાલની સાફ સફાઈ કરવા માટે મજબૂર બન્યા છે. દર વર્ષે ખેડૂતો પોતે મહેનત કરીને કેનાલની સાફ સફાઈ કરે છે. જવાબ એ જવાબદારી એ અધિકારીઓની છે, તે છતાં પણ એ જવાબદારી ખેડૂતો નિભાવી રહ્યા છે. અનેક સ્થળ પર કેનાલના પાળા તૂટેલા હોવા છતાં સિંચાઈ વિભાગ નિષ્ક્રિયતા દાખવી રહ્યું છે. વીટીવી આપને એક્સક્લુઝિવ આ દ્રશ્યો બતાવી રહ્યું છે. સુરતનું ઓલપાડ અને બરબોધન ગામ અને જ્યાં આ કેનાલ નીકળે છે, કેનાલની ખૂબ દયનીય સ્થિતિ અને આ સિંચાઈ વિભાગની ઘોર બેદરકારી સામે આવી. આસપાસના ખેડૂતો સતત એ રજૂઆતો કરતા આવ્યા છે કે કેનાલની સાફ સફાઈ થાય, તે છતાં પણ તેમની રજૂઆતને ધ્યાને નથી લેવાતી. ત્યારે થાય છે એવું કે ખેડૂતોને જ એમને ઉતરવું પડે છે કેનાલમાં, ખેડૂતો જે સાફ સફાઈ કરે છે. ઘણી બધી ફરિયાદો એ સિંચાઈ વિભાગને કરી, પણ માત્ર ત્યાંના અધિકારીઓ એ નિરીક્ષણ કરવા આવે છે અને નિરીક્ષણ કરીને સંતોષ માનીને જતા રહે છે. પાછળથી કોઈ પણ જાતની કાર્યવાહી કે કામગીરી એ કેનાલમાં થતી નથી. દર વર્ષે ખેડૂતોને આ ભોગવવાનો વારો આવે છે. દર વર્ષે ખેડૂતોને આ સિંચાઈ માટે પાણીના વલખા મારવા પડે છે, કારણ કે આ સિંચાઈ વિભાગની બેદરકારીને કારણે ખેડૂતોએ પીડાવવું પડે છે. સ્વખર્ચે ખેડૂતો સાફ સફાઈ કરાવે છે. દર વર્ષની આ પરિસ્થિતિ છે. બેદરકાર સિંચાઈ વિભાગ અને હવે ક્યારે એ એક્શન મોડમાં આવે છે એ અહીંયા સવાલ થઈ રહ્યો છે, કારણ કે વારંવાર ખેડૂતોની રજૂઆત પણ એ છતાં પણ રજૂઆતોને ધ્યાને નથી લેવાતી.
સબ માઇનર કેનલ છે, એમાં આ બાજુ અમારે ચારસો હેક્ટર જમીન છે. એ જમીનની અંદર પાણી મળ્યું જ નથી આજ આજ દિન સુધી. જે પાણી મળ્યું છે, લોકોએ એનું સુએજનું પાણી મૂક્યું છે અત્યારે ત્યાં સુધી, બરાબર. પાછળથી કેમિકલ વાળું પાણી લોકોએ મૂક્યું છે. ને આ એની પરિસ્થિતિ એવી છે કે બેલેન્સિંગ નથી નહેર, જે અમુક જગ્યાએ દડા છે, અમુક જગ્યાએ ટેકરા છે, બરાબર. ને જે નાળા વર્ષોથી જે સાફ કરવાના છે નાળા, એ સાફ કર્યા જ નથી. જે અંડરગ્રાઉન્ડ રોડ ક્રોસ કરેલા નાળા છે તે સાફ કરવામાં આવ્યા જ નથી. જે એકચ્યુઅલી પાણી હવે પૂરતું આવતું જ નથી જોવા જાય તો.
હવે જ્યારની આ અમે ભાત બનાવીએ છીએ, અમે આમાં કમસે કમ અમારે આ જે વિસ્તાર છે એમાં ટોટલી વિસ્તારમાં બાંધકામ થઈ ગયું છે. અત્યારે જે પાણી જે આમાં પહેલા આવતું હતું એના કરતાં પાણી વધારે આવવું જોઈએ. અત્યારે આમાં એટલું પાણી પૂરતું મળતું નથી. એનું કારણ છે નિર્ણય એકદમ અનબેલેન્સ કરી દીધી છે લોકોએ. એટલે પાણી જ્યારે આવે છે એટલે પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી. અમારે પાણી મશીનથી ડીઝલ પંપ લગાવીને પાણી એનામાં એનું પાણી બી નથી મળતું. એટલે અમે અમારું ટોટલ જીવન અમારું ખેતી પર છે, નિર્ભર છે. આના માટે અમને એટલો જ્યારે સાફ કરવાના આવે છે એમાં એટલો કચરો આવે છે, અમે જ્યારે બધા ખેડૂત થઈને ભેગા થઈને સાફ કરીએ છીએ. નહેર ખાતાવાળાને ફોન કરીએ છીએ તો આવીએ છીએ, એના માણસ આવીને જોઈને ચાલ્યા જાય છે.
અમારે જે મેઇન માઇનોર છે, બરબોધન મેઇન માઇનોર, ત્યાંથી જે થ્રીએલ નીકળે છે એનું જે જે તે સમયે લાઇનિંગના કામો થયા હતા એ અનલેવલ બેલેન્સને કારણે અમારા જે ખેતર વિસ્તારો છે એ વિસ્તારોમાં પૂરતું પાણીનો અભાવ રહે છે, પૂરતું પાણી આ મળતું નથી ને મેઇન ટ્રેલ કેનલથી અમારે લિફ્ટિંગ કરીને પાણી અમારા ખેતર સુધી વાટું કરવું અમારે સિંચાઈ કરવી પડતી છે. તો આ અમારી રજૂઆત સાંભળી આનું નિરાકરણ લાવવા અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
આ નેરના પાણી ઓછા આવે છે, પ્લસ કોઈ અધિકારીઓ જોવા આવતા નથી અને રિપ્લાય વ્યવસ્થિત આપતા નથી અમને. એના માટે અમને ઘણું સહન કરવું પડે છે પાણી વગર પાકમાં, અને અમારું જીવન ખેતી પર નિર્ભર છે, એના માટે ખૂબ જ ખેડૂતોને તકલીફ પડે છે. બીજું અમારે તકલીફ બીજું એવું છે કે અંડરગ્રાઉન્ડના નાળાઓ છે ઘણી જગ્યા પર, એ ખરેખર સરખી રીતના સાફ કરવામાં આવતા નથી. તકલીફ મોટા મોટી એ છે.